હાલો મિત્રો, તો કેમ છો? તમારું સ્વાગત છે આપણી ચેનલ વિજય સ્મિતા વ્લોગમાં. તો જો આજે આપણે જવાનું છે પિન્ટુભાઈ રાઠોડ, જેમની દુકાન ચામુંડા પતંગ ભંડાર છે, ત્યાં જવાનું છે. અમારે આ ભાઈને કંઈક પતંગ લેવાની છે થોડીક, અને દોરી તો પડી છે, છતાં એ અત્યારે મને લઈ જાય છે અને એ અહીંયાથી સીધો ટ્યુશનમાં વયો જાય, તો આપણે એની દુકાને અત્યારે જવાનું છે. તો બન્યા રહીજો મારી સાથે વિડીયોમાં મિત્રો, હું તમને એની દુકાન બતાવીશ અને પતંગોના ભાવ પણ જણાવીશ અને રીલના પણ ભાવ જણાવીશ. તો બન્યા રહીજો વિડીયોમાં. તો જો હું બહાર નીકળી ગયો તો ઓલા ભાઈ હજી તૈયાર થાય છે, ઠેલો ને એવું તૈયાર કરે છે. અમારા દાદા જો અહીં બેઠા છે, જો બેઠા છે દાદા બેઠા છે, હાથ હલાવે છે. અમારે ઓલી મામી માસી એ બધા બેઠા છે, દહીણું કરે છે માસી બેઠા બેઠા. અને આ અમારી બજાર છે કાંઈક, જો આ રીતની, જો આ ચારે બાજુ બજાર છે. આ ચોકમાં હું ઊભો. તો હાલો આપણે જઈએ એની દુકાને. તો મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ પિન્ટુભાઈની દુકાનમાં. આ ચામુંડા પતંગ ભંડાર છે અને આપણે આ બાલાભાઈ પણ અહીંયા બેઠા છે. બાલાભાઈ, હું રીલ પાવા આવ્યા? જો બાલાભાઈ રીલ પાવા આવ્યા છે છોકરા વાટું કા. અને આપણે પિન્ટુભાઈ તમને બતાવ્યું એમ જો રીલ પાય જ છે અને અહીંયા બધા પતંગ છે. હમણાં આપણે પિન્ટુભાઈને પૂછીને આપણે પતંગ ને રીલ નો ભાવ પણ પૂછી. તો અહીંયા રીલ પણ પડ્યા છે, અહીંયા પણ પડ્યા છે. આપણે પિન્ટુભાઈને પૂછીને રીલ ને પતંગ નો ભાવ પૂછી લઈ. હું હાલે કોઈ બાલાભાઈ? આપણે બાલાભાઈ
સારું છે, જો આપણે પાઈ દીધું.
કયું પાયું છે?
આવું આ પાયું.
બાજીગર. હા, બાજીગર.
બાજીગર પાયું, રીલ સારું છે.
બાલાભાઈ બાજીગર રીલ પાયું છે, ફિરકી લઈ લીધી છે.
ફિરકી લઈ લીધી છે.
હા, ના ના બાલાભાઈ, કેમ છે પિન્ટુભાઈ નું કામકાજ?
ના ના, રેડી એમ.
એમ તો પિન્ટુભાઈ નું કામકાજ સારું છે. હમણે આ તમને જણાવી પતંગના ભાવ અને રીલના ભાવ પણ તમને જણાવશે. તો મિત્રો જો આપણને પિન્ટુભાઈ પતંગ બતાવે છે તો બન્યા રહેજો. આપણે આ પતંગ પણ જોઈએ અને એના ભાવ તો પૂછીએ, શું કે છે આપણે જાણી લઈએ પિન્ટુભાઈ પાસેથી. બન્યા રહેજો વિડીયોમાં.
આપણી પાસે 20 થી ચાલુ થાય છે પતંગ, કે 20 થી માંડીને કે 80 સુધીના પતંગ આપણી પાસે મળી રહેવાના છે. અલગ અલગ વેરાયટીમાં પતંગ મળી જશે. કે જે કોઈ પતંગ જોઈ તો ભાવ પણ થઈ જશે.
મિત્રો જો આ પિન્ટુભાઈની શોપ છે, દુકાન, અને તમે જો લેવા ખરીદી કરવા આવતા હો તો તમને ભાવ પણ કરી દેવામાં આવશે. અને 20 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધીના પતંગ એમની પાસે હાજર છે. ગમે ત્યારે મકર સંક્રાંતિ, ઉત્તરાયણના આગલા દિવસે તમે આવો તો પણ તમને મળી રહે, કારણ કે જથ્થાબંધ આપણે માલ ઉતાર્યો છે પિન્ટુભાઈ.
હા,
હા, તમે જેટલા પણ પતંગ માગો એટલા મળી રહે, પણ બને ત્યાં લગી વહેલા હાર આવજો એટલે તમને જોતા પૂરતા પતંગ જે જોતા હોય એ મળી રહે. બાકી પછી છેલ્લે સોલ્ટેજ પડે, કારણ કે અમે ખુદ લેવા આવીએ છીએ તોય અમને નથી મળતા. તો આ છે પિન્ટુભાઈની દુકાન ને હજી તમને પિન્ટુભાઈ રીલ પણ બતાવશે. હાલો આપણે રીલ પણ જોઈએ એના. તો મિત્રો જો આપણે રીલ પણ જોઈ, પિન્ટુભાઈ આપણને રીલ પણ બતાવે છે. બતાવો પિન્ટુભાઈ, રીલ બતાવો.
આપણી પાસેથી 150 થી માંડીને કે 1000 સુધીના રીલ મળી જવાના છે. અલગ અલગ વેરાયટી છે.
એ કયું રીલ?
પાંડા છે, ગોલ્ડ પાંડા છે, પછી ગેંડો છે, પછી ડોકું પણ છે, ટાઇટેનિયમ પણ છે, અને સારામાં સારું રીલ છે તેજસ, એ પણ મળી જશે.
આમ હાથમાં લઈને જોવો ને, હું આપણે હાથમાં લઈને જોઈ પિન્ટુભાઈને પૂછી જોઈએ.
હા, જો
એટલે પણ એને મખમલના કપડામાં સજાવવામાં આવેલું છે. જો આ રીલ તેજસ બ્રહ્માસ્ત્ર કહેવાય છે. એટલે દોરી પણ સારી છે મિત્રો એમાં, અને હારામાં હારું છે.
900 મીટર થી ચાલુ થાય છે કે 5000 મીટર સુધીનું મળી જાય છે.
900 મીટર થી ચાલુ થાય છે મિત્રો, અને એની પાસે 5000 મીટર સુધીના રીલ છે. તો તમે ગમે ત્યારે આવી શકો છો પિન્ટુભાઈની ચામુંડા ભંડાર સ્ટોરમાં. તો પિન્ટુભાઈ, જે ગ્રાહક આવે એને તમે ભાવ કરી દેવો ને?
ભાવ પણ કરી દે.
તો પિન્ટુભાઈ, તમે આવો એટલે તમને ભાવતાલ પણ અહીંયા કરી દેશે, જે કાંઈ જે કે ભાવ તમને બજાર કરતા પણ સસ્તું મળશે. તમે એક ફેર આવો અને જોવો અને જાણો. પણ કોઈ પણ માલ લેતા પહેલા તમે વિચાર કરજો કે જે આ ખોખા ઉપરનો જ હતા કે આ વસ્તુ ઉપર, કારણ કે રીલ ડુપ્લિકેટ પણ આવે છે, મને ખબર છે, કારણ કે અમારે ભાઈ હાટું દોરીને એવું લેવાનું જ છે, એટલે અમને ખબર જ છે આમાં ડુપ્લિકેટ પણ આવે છે. અને અહીંયા તો કોઈ જાતનું ડુપ્લિકેટ, એક પણ વસ્તુ ડુપ્લિકેટ રાખવામાં નથી આવતી. તો આવો એટલે તમને પિન્ટુભાઈ ભાવ પણ કરી દેશે. ને પિન્ટુભાઈ, તમારા શોપનું એડ્રેસ પણ આપી દેજો.
New shopping, Dhasa junction.
હા, અને રેલવે સ્ટેશનેથી આવો એટલે પહેલી જ દુકાન આ બાજુ પડશે, અને રામજી મંદિરથી આવો એટલે છેલ્લી દુકાન આ બાજુ પડશે મિત્રો. તો આવવાનું ભૂલતા નહીં. અને જો કેવો લાગ્યો અમારો બ્લોગ, જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.